નથી શાક કે નથી ચટણી. આજે ફ્રેન્ડ્સ આપણે દ્રાક્ષની કેવી રેસીપી બનાવવાના છે જે ગેરંટી છે મારે કે તમે નહીં જ બનાવી હોય એટલી ટેસ્ટી છે. મારા ઘરના લોકો તો આ રેસીપી ખાઈને ખુશ થઈ ગયા અને ફ્રીજમાં મૂકી દીધી કે જેથી રાત્રે ફરીથી ખાવા થાય. સૌથી પહેલાં તો હું આનો ટેસ્ટ કરી તમને જણાવું અને સાચી માહિતી આપું કે ખરેખર જે આ રેસીપી છે કેવી બની છે. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર સુપર્બ એ વન લાગી રહી છે. ક્યારે પણ મેં આવી રેસીપી નથી બનાવી કે નથી ખાધી. ચાલો જોઈ લઈએ સરસ મજાની આજની નવી રેસીપી. જો પરફેક્ટ માપ સાથે બનાવશો તો પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ રીતે આ તૈયાર થશે. આ માટે ફ્રેન્ડ્સ મેં અડધી વાટકી જેટલું પાણી લીધું અને એક વાટકી ભરીને લીલી દ્રાક્ષ લીધી છે. લીલી દ્રાક્ષની જગ્યાએ તમે કાળી દ્રાક્ષનો પણ અહીંયા ઉપયોગ કરી શકો છો. પાણીની મદદથી મેં સારી રીતે આ દ્રાક્ષને વોશ કરી લીધી છે. હવે આપણે પા વાટકી જેટલું અહીંયા આપણે ગોળ એડ કરીશું. જો ગોળ થોડોક ઓછો હશે કે વધારે હશે એનાથી કંઈ જ ફરક નહીં પડે, તમે તમારા ટેસ્ટ પ્રમાણે ગોળ એડ કરી શકો છો. જો કદાચ એકાદ બે ચમચી વધારે કે ઓછો પડી જશે તો ચાલશે, બટ બહુ જ વધારે પ્રમાણમાં કે બહુ જ ઓછો પણ એડ નહીં કરે. હવે પાંચ ચમચી જેટલું આની અંદર આપણે લાલ મરચું પાવડર એડ કરીશું.
હવે
ફ્રેન્ડ્સ, ઘણીવાર શું થતું હોય છે, જે લાઇટર હોય છે એની અંદર પાણી ભરાઈ જતું હોય છે. જ્યારે આપણે એને સાફ કરતા હોઈએ છીએ ભીના કપડાની મદદ તો એ ચાલુ નથી થતું. તો ફ્રેન્ડ્સ, આના માટે હું તમને એક બેસ્ટ કિચન ટિપ્સ આપી રહી છું. જ્યારે આવું બને ત્યારે તમારે શું કરવાનું છે, લાઇટરની અંદર જોરથી ફૂંક મારવાની. આમ કરવાથી જે લાઇટર છે એ ખરેખર ચાલુ થઈ જશે. જે ગેસની ફ્લેમ છે ફ્રેન્ડ્સ, શરૂઆતથી લઈ અંત સુધી આપણે ફાસ્ટ જ રાખીશું. તો ફાસ્ટ ફ્લેમ ઉપર ફક્ત બે મિનિટની અંદર જે આ દ્રાક્ષ છે એ બહુ જ સરસ રીતે પાકી જતી હોય છે, મતલબ કે સારી રીતે કૂક થઈ જતી હોય છે. તો બે મિનિટ જેટલો મિત્રો સમય થઈ ગયો છે. જે ગેસની ફ્લેમ છે મેં ફાસ્ટ રાખી છે અને તમે જોઈ શકો છો જે આનો દેખાવ છે એ પણ ચેન્જ થઈ ગયો છે. આપણે આની અંદર ગોળ એડ કર્યો છે જેથી જે આ રસો છે એ સરસ મજાનો ઘટ થઈ જશે. અત્યારે જે ગેસની ફ્લેમ છે મેં બંધ કરી દીધી છે, કેમ કે બે મિનિટની અંદર જે આ દ્રાક્ષ છે એ સારી રીતે બફાઈ જતી હોય છે અને જે આની સાઇઝ છે એ પણ મોટી થઈ ગઈ છે. તમને જોવાથી જ આઈડિયા આવી જશે કે જે દ્રાક્ષ છે એ સારી રીતે બફાઈ ગઈ છે એકદમ પરફેક્ટ રીતે. હવે ફ્રેન્ડ્સ આપણે એક મિક્સર જાર લઈશું અને જે દ્રાક્ષ આપણે ગોળ અને મરચાંની અંદર બાફી હતી એ આની અંદર એડ કરી દઈશું. તમે જોઈ શકો છો જે રસો છે એ થોડો ઘટ થઈ ગયો છે, એકદમ પાણી જેવું નથી લાગતો. હવે બસ ઢાંકણ ઢાંકી અને સારી રીતે આને આપણે ક્રશ કરી લઈશું. મારા સસરાને જે આ રેસીપી છે ફ્રેન્ડ્સ બહુ જ પસંદ આવી અને એમને કહ્યું કે દિશા ખરેખર બહુ જ સરસ એ વન રેસીપી લાગી રહી છે અને ઘરના જે બાકીના સભ્યો છે એમને પણ ખાવાની બહુ જ મજા પડી ગઈ. ફ્રેન્ડ્સ, જે આ દ્રાક્ષનું મિક્સર હતું એને મેં સારી રીતે ક્રશ કરી લીધું છે. ચમચીની મદદથી હું તમને બતાવું, આની અંદર છાલ હોય છે એના કારણે તમને આવું લાગી રહ્યું છે, બટ આપણે આ ટાઈપનું જ આને ક્રશ કરવાનું છે. મોઢામાં આવશે ત્યારે ખરેખર બહુ જ સરસ લાગતું હોય છે. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર બહુ જ સરસ લાગી રહ્યું છે. મેં ટેસ્ટ કર્યો આનો. હવે આપણે કોઈ પણ એક કડાઈ કે તપેલી લઈશું. અત્યારે મેં નોનસ્ટિક પેન લીધું છે. નોનસ્ટિક પેન ના હોય તો તમે આની જગ્યાએ કોઈ પણ કડાઈ કે તપેલીનો ઉપયોગ કરી શકો છો.
ત્રણથી ચાર ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. તમે જોઈ શકો છો જે લાઇટર છે ખરાબ થઈ ગયું છે, મેં ફૂંક મારી તો બસ એક જ મિનિટની અંદર આ ચાલુ થઈ ગયું. એક મિનિટ પણ નથી લાગી, ફક્ત દસ સેકન્ડની અંદર ફ્રેન્ડ્સ આ લાઇટર ચાલુ થઈ ગયું. હવે આપણે જે આ તેલ છે એને બધી જ જગ્યાએ આ રીતે ફેલાવી લઈશું. શરૂઆતમાં જે ગેસની ફ્લેમ છે મેં ફાસ્ટ રાખી છે, ત્યાર પછી આપણે એવું લાગે કે તેલ ગરમ થઈ ગયું છે ત્યારે તમારે જે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી કરી દેવી. હવે આપણે આની અંદર એક નાની ચમચી જેટલી વરિયાળી એડ કરીશું. વરિયાળીથી ફ્રેન્ડ્સ જે આનો ટેસ્ટ છે વધારે સારો લાગતો હોય છે. જે વરિયાળી છે એ તેલની અંદર સારી એવી ફ્રાય થયેલી હોવી જોઈએ. ત્યાર પછી ફ્રેન્ડ્સ આપણે પાવ વાટકી જેટલી ઝીણી કટ કરીને દ્રાક્ષ એડ કરીશું. દ્રાક્ષની અંદર પાણી હોય છે એટલા માટે આપણે જ્યારે પણ એડ કરીએ છીએ ત્યારે તમારે ઢાંકણ ઢાંકી દેવાનું. ત્યાર પછી હળવેથી તેલની અંદર આપણે આ રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો પાણીના કારણે આની અંદર ઝીણા ઝીણા છાંટા પણ ઉડી રહ્યા છે, એટલા માટે સંભાળીને તમારે આ પ્રોસેસ કરવાની છે અને જે ગેસની ફ્લેમ છે એકદમ ધીમી જ રાખવાની. તેલની અંદર આપણે ત્રીસ સેકન્ડ માટે આને આ રીતે ફ્રાય કરી લઈશું. ત્યાર પછી ફ્રેન્ડ્સ આની અંદર પાંચ ચમચી જેટલું તીખું લાલ મરચું પાવડર અને પાંચ ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું. સારી રીતે એકવાર તેલની સાથે આને મિક્સ કરી લેવાનું છે. આની અંદર ફ્રેન્ડ્સ હું બે મસાલા એડ કરવાની છું. જો તમારા ઘરે ન હોય તો તમે આના વગર પણ તૈયાર કરી શકો છો અને આની જગ્યાએ તમે બીજું શું વાપરી શકો છો એ પણ હું તમને કહીશ. હવે એક મોટી ચમચી ભરીને આપણે આખી ખાંડ એડ કરીશું. હવે ફરીથી આને એકવાર મિક્સ કરી લેવાનું. અને હા ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી તમને થોડી પણ પસંદ આવી રહી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. ચાલો હવે આપણે જે પ્યુરી તૈયાર કરી હતી દ્રાક્ષની એ આની અંદર એડ કરી દઈશું. અત્યારે મારી પાસે કાશ્મીરી લાલ મરચું પાવડર નથી એટલા માટે હું એડ નથી કરતી, બટ ફ્રેન્ડ્સ જો તમારા જોડે કાશ્મીરી લાલ મરચું પાવડર હોય તો ચોક્કસથી એડ કરજો, જેનાથી જે આનો કલર છે વધારે સારો લાગશે. સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. અને પ્યુરી એડ કર્યા પછી જે ગેસની ફ્લેમ છે આપણે મીડિયમ કરી દઈશું, મતલબ કે બહુ વધારે પડતી ફાસ્ટ પણ નહીં અને વધારે પડતી સ્લો પણ નહીં. હવે આને વધુ ટેસ્ટી બનાવવા માટે અડધી ચમચી કરતાં ઓછો જલજીરા પાવડર એડ કરીશું. તમે આની જગ્યાએ ચાટ મસાલાનો પણ ઉપયોગ કરી શકો છો. આની નાની પડીકી પણ આવતી હોય છે અથવા તો આના વગર પણ તમે તૈયાર કરી શકો છો. અડધી ચમચી જેટલો મેં આમચૂર પાવડર એડ કર્યો છે. જો આ ન હોય ફ્રેન્ડ્સ તો થોડોક લીંબુનો રસ તમારે એડ કરી દેવાનો. દ્રાક્ષમાં ખટાશ તો હોય જ છે, બટ લીંબુનો રસ ફ્રેન્ડ્સ જો તમે એડ કરશો તો બહુ જ સરસ મજાનું એકદમ ખટમીઠું લાગશે. હવે બે મોટી ચમચી ભરીને ધાણા પાવડર એડ કરીશું. જો હોય તો ધાણા પાવડર ચોક્કસથી એડ કરજો, કેમ કે આનાથી આ વધુ ટેસ્ટી લાગતું હોય છે અને આનો કલર થોડુંક સારો આવે એટલા માટે મેં ફરીથી થોડુંક મરચું એડ કર્યું છે. અમારા ઘરે તીખું થોડુંક વધારે ખવાય છે એટલા માટે મેં મરચું પાવડર ફરીથી એડ કર્યો. હવે એક મિનિટ માટે ફ્રેન્ડ્સ જે ગેસની ફ્લેમ છે એકદમ ફાસ્ટ કરી દઈશું અને સતત આ રીતે મિક્સ કરી લઈશું. થોડોક રસો ઘટ થાય ત્યાં સુધી તમારે સતત આ રીતે હલાવતા રહેવાનું છે. બહુ ઘટ ન થઈ જાય એનું ધ્યાન રાખવું, કેમ કે જ્યારે આ રેસીપી ઠંડી પડશે ત્યારે ઘટ થઈ જશે. તમે જોઈ શકો છો જ્યાં થિકનેસ છે એકદમ પરફેક્ટ છે. હવે આપણે જે ગેસ છે એ બંધ કરી દઈશું.
ચાલો હવે આપણે એક પ્લેટની અંદર આને સર્વ કરી દઈશું. ફ્રેન્ડ્સ, નથી ચટણી કે નથી દ્રાક્ષ, બધા વિચારમાં પડી જશે કે આ શું બનાવ્યું છે. અને રોટલી સાથે તો ફ્રેન્ડ્સ મારી ગેરંટી છે ખાવાની મોજ પડી જશે. વિડીયો પસંદ આવે તો ફ્રેન્ડ્સ લાઇક કરી દેજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ. બાય.